ખેડૂત મિત્ર, તમારો શું એટલો બધો પ્રશ્ન છે?
એટલે સાહેબ, આમાં મારે તમને રૂબરૂ સંભળાવું, મારે તમને રૂબરૂ સંભળાવું ને એટલો જ પ્રોબ્લેમ છે ને કે તમે આમ ફોનમાં નહીં સમજી શકો.
જોરથી બોલજો જરા. બેન, બધા મને રૂબરૂ મળવાનો આગ્રહ રાખશો તો કેવી રીતે કામ હાલશે? રોજના ત્રણસોથી વધારે ચારસો પ્રશ્નોના વોટ્સએપથી જવાબ આપું છું. હવે જો રૂબરૂ મળવાનું થાય તો એક દિવસનું કામ એક મહિને મારે પૂરું ન થાય.
એ વાત તમારી સાચી, એટલે તો પછી મેં ઓકે કરીને આભાર માન્યો સાહેબ. એમ તો એલએલબી મેં પોતે કરેલું છે સાહેબ, પણ હું એટલી બધી હોશિયાર નથી એટલા માટે બરાબર.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, તો મળી જાજો. હાલો, હા, કાંઈ વાંધો નહીં, તો મળી જાજો. પણ બેન, હવે આનો ઉકેલ મેં એ શોધ્યો છે કે તમારી જેમ જે હોશિયાર હોય ને એ તેજીને ખાલી ટકોરો કાફી હોય.
હા હા, એ વાત તમારી સાચી, પણ આ પર્સનલ તમે ઊભા હતા ને સાહેબ, હવે આપણે આગળ હા હા,
અત્યાર સુધીમાં ખેડૂતોને મેં કામ કરતા ઘણા બધા કામ શીખવાડી. સાંભળો, પેલા મારી વાત પૂરી સાંભળી લો. અત્યાર સુધી ખેડૂતોને ઘણા બધા કામ કરતા મેં શીખવા પ્રયત્ન કર્યો, ગામે ગામ તાલીમ સેમિનાર કર્યા, એટલે ખેડૂતો રેવન્યુ બાબતે જાગૃત તો ઘણા બધા થયા.
સરસ, તમારું કામ સરસ છે સાહેબ, એ મેં સાંભળ્યા તમારા વિડીયો દરેક, અને કોમેન્ટ કરું છું.
એટલે હવે હવે પછીનું હવે પછીનું આયોજન શું છે મારું બેન? હવે પછીનું આયોજન એ છે કે ખેડૂતોને બે દિવસના તાલીમ કેમ્પ રાખવા, જેમાં એને અરજીઓ દાખલ કરતા શીખવાડવી, કોઈના પર ખોટી અરજીઓ થઈ હોય તો અપીલમાં રિવિઝન કેવી રીતે કરવી, ડિફેન્સ કેવી રીતે કરવી, આ બધા બાબતના તાલીમ કેમ્પ જ આખા રાખીશું. એટલે તમારી જેમ છે ને એક એક વ્યક્તિને રૂબરૂ મળવા કરતાં બે દિવસનો તાલીમ કેમ્પ હોય ને ઘણું બધું શીખી જાય એ.
ના, સાચી વાત છે તમારી. હું તમારા દરેક વિડીયો જોઉં છું. તમે તાલીમ કેમ્પ કર્યા ને એ મેં જોયો તમારો વિડીયો.
ખૂબ સરસ. એટલે એ તાલીમ કેમ્પ જુદા છે. એમાં છે ને રૂટીન કામ કરતા હું શીખવાડું છું, જેમ કે વારસાઈ દાખલ કરવી, હયાતીમાં હક દાખલ કરવા, હક વેચણી કરવી, વિભાજન કરવું, હક કમી કરવા. પણ હવે જે તાલીમ કેમ્પ કરવા છે ને એડવાન્સ લેવલના કરવા છે. આને બેઝિક કહેશું આપણે, પેલા એડવાન્સ હશે, એમાં કેસ દાખલ કરવા, કેસમાં ડિફેન્સ કરવી, એવું બધું શીખવાડીશું આપણે.
સરસ સરસ કામ કરો છો તમે સાહેબ. બરાબર બરાબર
ઘણી વખત શું થાય છે કે સાચા માણસને પણ ન્યાય નથી મળતો. ક્યારેક ક્યારેક કોઈક શીખાવ એડવોકેટ હોય ને, જેમ ડોક્ટર કેમ કેસ બગાડી નાખે, એમ કોઈ શીખાવને ન ખબર પડતી હોય તો કેસ પણ બગડી જાય.
હમ હમ બરાબર, સાચી વાત છે.
એટલે ખુદને જો આવડતું હોય ને તો પોતે પોતાના ભલે એડવોકેટ રાખેલા હોય પણ પોતાના કેસમાં શું કાર્યવાહી થઈ છે ને પોતે જ સારી રીતે સમજી શકે.
હમ હમ સાચી વાત છે તમારી.
જેમ કે મીઠાઈ દુકાનમાંથી તૈયાર લેવા કરતા ઘરે જ મીઠાઈ બનાવીએ ને તો એ આરોગ્યપ્રદ થાય.
બરાબર, સાચી વાત છે, સાચી વાત છે તમારી સો ટકા.
એટલે એ એવું બધું આયોજન છે. છતાંય તમારા કેસમાં તમે મળી જાજો રૂબરૂ.
હા, તો વાંધો નહીં, હું મારા મમ્મી ને કાકા દીકરા ભાઈ છે ને મારા મામા, એમની હારે વાત કરીને પછી હું તમને કહું ક્યારે મળવા આવીએ.
હા હા હા, ભલે, ઓકે. હા બેન,
ઓકે, thank you સાહેબ, જય માતાજી.
આવજો બેન. હા ખેડૂત મિત્રો, હવે પછી આ બેન જેવું ઘણા બધાને પ્રશ્નો હોય છે. હવે રોજની જો અલગ અલગ વ્યક્તિઓ મને રોજ મળવા આવે, એક વ્યક્તિને હું એક કલાક મિનિમમ આપું ને, દોઢથી બે કલાક જાય, પણ એક કલાક મિનિમમ આપું તો પણ રોજના પાંચથી છથી વધારે વ્યક્તિને હું મળી શકું નહીં. એ કોઈ કાળે શક્ય જ નથી. રોજના હું થાકી જાઉં છું એટલું વર્કલોડ હોય છે. હું એમ નથી કહેતો કે બધી સેવા કરું છું, પણ આમાં મોટાભાગની સેવા પાછળ જ સમય ખર્ચાય છે. આના કરતાં હું કામ કરતો હોય ને તો આનાથી જાજુ કમાઈ શકું. કોઈ વ્યક્તિ મને મળવા આવે ને એમ કે આલ્યો પંદરસો રૂપિયા, હવે દોઢ બે કલાકે પંદરસો રૂપિયા એટલે તમને ભલે વધારે લાગતી હોય, પણ એક રિક્ષાવાળો એનાથી જાજુ કમાઈ લેતો હોય. હજી મારી વાડીયા છાપરાનો હમણાં ફેરો લઈને આવ્યા ને તો એ રિક્ષાવાળો છે સત્તરસો રૂપિયા છોટા હાથીવાળો સત્તરસો રૂપિયા લઈ ગયો કે આ ખાડા ટેકરાવાળા રસ્તા છે. મારું કામ તો આ ખાડા ટેકરાવાળા કરતાંય ઘણું અઘરું હોય છે. કહેવાનો મતલબ એ છે કે આ બધાના સોલ્યુશન તાલીમ કેમ્પ કરવા એ જ છે. એકી સાથે પચાસ વ્યક્તિને જાતે સાથે શીખવાડી દો એટલે દરેકનું સોલ્યુશન પોતાની જાતે કરતા શીખી શકે. હું એમ નથી કહેતો સો ટકાને આપણે રિઝલ્ટ આપશું, એમાંથી પચાસ ટકા શીખી જાય ને પચાસ ટકા એડવોકેટ પાસે કામ કરાવે ને તોય પોતાના કામ બાબતે પોતા વધારે જાગૃત બને. એટલે એમાં કંઈ લખેલું હોય, પ્રાઇમા ફાઇસી કંઈ ખોટું હોય ને તો એ ધ્યાન સુધારી શકે. ઘણીવાર વકીલ કામ કરતા હોય ને એ પોતાના એંગલથી જ ચાલતા હોય, એને પોતાની સામાન્ય ક્ષતિઓ દેખાય નહીં, જેનો કેસ હોય ને એને સારી રીતે સમજાય. તો આ બધી વસ્તુ માટે હજી ઠોસ મેં નથી વિચાર્યું ક્યારે તાલીમ કેમ્પ કરવો, પણ એડવાન્સ તાલીમ કેમ્પ કરશું અને યુટ્યુબમાં આપણે મૂકીશું. કારણ કે હવે પછી ધીમે ધીમે જેમ વ્યાપ વધતો જાય છે એમ ખબર પડતી જાય છે કે માણસોને જુદા જુદા પ્રકારની કેવી જ માર્ગદર્શનની જરૂરિયાત છે.